નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પાદરા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ વિસ્તારના વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. પાદરા નગરપાલિકાની સામાન્ય સભા પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત કારોબારી સમિતિ ચેરમેનના અધ્યક્ષસ્થાને મળી હતી. મળેલી સભામાં પાદરા નગર વિવિધ વિસ્તારમાં બિસ્માર રોડના પેચવર્કના કામો તેમજ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાની ગ્રાન્ટમાંથી પેવર બ્લોક સહિતના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા.
આજરોજ પાદરા નગરપાલિકાની સામાન્ય સભામાં વિવિધ વિસ્તારોના વિકાસના કામ આજે લીધા છે. જ્યારે ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાની ટીમ જ્યારે ચાલતી હોય ત્યારે સાઠ લાખ રૂપિયાના પેચવર્કના કામ, દોઢ કરોડ રૂપિયાના ખર્ચે સ્મશાનના કામ, ચાર કરોડ સિત્યાસી લાખ રૂપિયાના ખર્ચે પીપી શ્રોફ હાઈસ્કૂલ નવીન આખી બનાવવાની છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી જે વિવિધ વિસ્તારોમાં પેવર બ્લોક નાખવાના છે સોસાયટીઓમાં, એનું ફાઇનાન્સ બોર્ડમાં મંજૂરી હેઠળ છે. ટૂંક સમયમાં એની મંજૂરી આવી જશે અને એવા વિવિધ વિકાસોના આજે કામ લીધા છે.
પાલિકાની મળેલી સભામાં સદસ્યો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વોર્ડ નંબર પાંચના મહિલા સદસ્ય અને વોટર વર્ક સમિતિના ચેરમેન રિમ્પલ પટેલ દ્વારા નગરમાં પાણીનો વ્યય થતા અટકાવવા માટે સભામાં રજૂઆત કરી હતી. જે સંદર્ભે સભામાં પાણીના વેડફાટને અટકાવવા માટે કમિટી બની બનાવી શિક્ષાત્મક પગલાં ભરી પાલિકાની મળેલી સભામાં સદસ્યો દ્વારા અનેક રજૂઆત કરવામાં આવી હતી. જ્યાં વોર્ડ નંબર પાંચના મહિલા સદસ્ય અને વોટર વર્ક્સ સમિતિના ચેરમેન રિમ્પલ પટેલ દ્વારા નગરમાં પાણીનું વ્યય થતા અટકાવવા માટે સભામાં રજૂઆત કરી હતી. જે સંદર્ભે સભામાં પાણીની વેડફાટને અટકાવવા માટે કમિટી બનાવી શિક્ષાત્મક પગલાં ભરવાની ચર્ચા કરવામાં આવી હતી.
છે કે પાદરા નગરમાં પૂરતું પાણી મળતું નથી અને પાણી આવવાના સમયે જે પાણીનો વ્યય થાય છે, ઘણી જગ્યાએ નળ નથી, એના માટે સ્પેશિયલ એક ટીમ બનાવી, એનું નિરીક્ષણ કરી, ત્યાં દંડની જોગવાઈ કરી અને એ પાણીને બગાડ થતો અટકાવવા માટે અને બધાને પૂરતું પાણી મળી રહે એ માટે મેં રજૂઆત કરી છે, તો એના પર પૂરતું ધ્યાન આપે પ્રમુખશ્રી.
આ સિવાય અનેક વિકાસના કામોને મંજૂર કરવામાં આવ્યા હતા. Bureau report, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.